નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સૈલુ ચેનલ બ્લોગ પર. તો મિત્રો, આજે હવે તમને જાણવા મળશે મસાણી મેરડીમાંની નડતર. મસાણી મેરડીમાંની આપણા ઘરે નડતર હોય તો કેવી રીતે ખબર પડશે, શું એના લક્ષણો છે, એ આ વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, અંત સુધી વીડિયો જોવા વિનંતી. મિત્રો, હજી સુધી જો તમે અમારી ચેનલને લાઇક ન કરી હોય અને ચેનલમાં નવા હો તો પહેલાં સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વીડિયો જો સારા લાગે મિત્રો તો વિડીયોને શેર કરો. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કે મસાણી મેલડીની જો આપણા ઘરે તકલીફ હોય તો કઈ રીતે ખબર પડશે, શું શું થાય એ આ વિડીયોમાં મિત્રો જણાવેલું છે. તો સૌપ્રથમ તો મસાણી મેરડીમાંની જો ઘરમાં વાત હોય તો કુટુંબમાં કે ઘરમાં નખોદ કાઢી નાખે છે કે પછી નખોદ જવાની તૈયારી હોય તો આ બધું કરવાવાળી મસાણી મેલડી. કોઈ પણ ઘરમાં દેવી દેવતાના ફોટા સળગે અથવા આપણા ઘરનું મઢ હોય, મંદિર હોય, જો એ સળગવા લાગે તો આ પણ કરે મસાણી મેલડી. કોઈ સીધો સાધો માણસ હોય તે દારૂની લતે લાગી જાય અને ખૂબ જ દારૂ પીવા લાગે તો એ પણ મસાણી મેલડીનું લક્ષણ છે. કોઈ પણ ઘરમાં પહેલાં ખોળે છોકરીનો જન્મ થયો હોય તો મસાણી મેલડીનું દુઃખ પાક્કું. કોઈ પણ દેવનું નાળિયેર આપતા હો અને એ નાળિયેર બગડેલું નીકળે તો આવું કરવાવાળી હોય તો એ મસાણી મેલડી. તો મિત્રો, આટલા છે મસાણી મેલડીમાંના લક્ષણ. જો આવું તમારા ઘરે બનતું હોય તો મસાણી મેલડીમાંની તકલીફ હોઈ શકે. જો મિત્રો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને વિડીયોને શેર કરો.